સોલીડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસના રોજ ત્રણેય ઝોનમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત તથા ગંદકી કરતા આસામી સામે દંડની કાર્યવાહી હાથ ધરાઈ. કુલ ઇઠ્યોતેર આસામીઓ પાસેથી છ દશાંશ બે નવ કિ ગ્રા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામી પાસેથી રૂ. બાવીસ હજાર એકસો પચાસ નો વહીવટી ચાર્જ વસૂલ કરેલ. સેન્ટ્રલ ઝોનના canal road, Jawahar main road પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા ત્રીસ આસામીઓ પાસેથી એક દશાંશ છ બે કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામી પાસેથી આઠ રૂપિયા સાતસો નો વહીવટી ચાર્જ વસૂલવામાં આવેલ છે. વેસ્ટ ઝોનના લાખના બંગલા રોડ, યુનિવર્સિટી મેઇન રોડ પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા છત્રીસ આસામીઓ પાસેથી ત્રણ દશાંશ ચાર ચાર પાંચ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામી પાસેથી રૂ. દસ હજાર ત્રણસો પચાસ નો વહીવટી ચાર્જ વસૂલવામાં આવેલ છે. ઈસ્ટ ઝોનના કબીરવન મેઇન રોડ, મોરબી પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા બાર આસામીઓ પાસેથી એક દશાંશ બે બે પાંચ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામી પાસેથી રૂ. ત્રણ હજાર એકસો નો વહીવટી ચાર્જ વસૂલવામાં આવેલ છે. અહેવાલ દીપક રાઠોડ.